જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે, ઓખે પટ્ટી બોધી દળીઓ ભેગી કરો અને ઇનામ જીતો. તો બળુબા, પાંચ કલરની દળીઓ આપણા જોડે છે, બરાબર? આખી ડોલ ભરેલી છે. આ દળીઓ પર આપણે પોઈન્ટ લખેલા છે, જુઓ, 5.
બરાબર.
બરાબર, 10, પછી 15, 20 અને છેલ્લે 30, બરાબર? આ રીતના પોઈન્ટ લખેલા છે. હવે પહેલા કંથી, કારણ કે પહેલા નંબર હશે આપણે કિશન. કિશનના ઓછા પટ્ટી બધી છે. જેવું અહીંથી સ્ટાર્ટ કહેવામાં આવશે, કિશનને ઈ ડોલની અંદર આ દળીઓ વેણી વેણી ભેગી કરવાની છે અને આ દળિયાના પછી પોઈન્ટ પ્લસ કરવામાં આવશે.
Ready ready.
જે માણસોને, હા, એક જ મિનિટનું ટાઈમિંગ, બરાબર? ત્રણ વિજેતા કરવાના છે આપણે. ટાઈમર ઉપર ચેલેન્જ છે. પહેલા નંબરને 1500, બીજાને 1000 ને ત્રીજાને 500 રૂપિયા.
ટાઈમર ઉપર નહીં, એક જ મિનિટનો ટાઈમ.
હા, એક જ મિનિટ, એ રીતનું એમ.
પોઈન્ટ ગણવાના ને?
લિમિટ આપણે એક મિનિટ.
પોઈન્ટ ગણવાના છે?
હો, પોઈન્ટ. ચમ લે આર્યા દસમાનો થયા માતાનો. ચાલ કિશન, રેડી?
ચલો.
સ્ટાર્ટ. હા, હારો.
ખોટ એવા પડ્યા ને કીધું તો જીતો પાણી પડ્યો એલાર.
હાઈટ પાંચ વાળીથી કોઈ નહીં થાય. એ તો બદલ નાખશે પહેલા. ચલો, 57, 58, 59, સ્ટોપ.
સ્ટોપ, ચલો બરાબર.
ઉભા રહે. એ.
ચલો, 20, 5, 10, 5, 10, 30, 20, 15, 10.
શ્રવણ આઈ જા.
ઓકે.
કરીએ પ્લસ, બરાબર? પછી છેલ્લે પ્લસ કરીએ.
તમે તમારી રીતે
ના, પ્લસ કરે જ ને બેઠો બેઠો.
તમે તમારી રીતે કરી દેજો.
પ્લસ કરે જ બેઠો બેઠો, હેરાન ના થવું.
કહેજે તું તાર. હાલ કોઈ ડિસિઝન કેવું નહીં. નંબર છેલ્લે બાર પાડીએ. ચલો શ્રવણ, રેડી, સ્ટાર્ટ.
હા, એ 5-5 પોઈન્ટ વાળો જ છે. ચલો 30. 56, 57, 58, 59, સ્ટોપ.
ચલો સ્ટોપ.
લે, ટૂંક ના તરીકે જતું ડોલ લઈ જાય બાજુ. ભાઈ નેક્સ્ટ આની લઈ જાય.
ચલો ચલો બા. 20, 5, 10, 10, 10, 5, 5, 5, 20, 20, 20, 20, 15, 15, 15, 15, 15, 30, 30.
ચલો વિપુલ બસનારો. સ્ટાર્ટ.
તો અનિલ દળીએ વેણાણ ચાલુ કરી દીધું છે. અનિલે દળીએ વેણાણ ચાલુ કરી દીધું છે.
અનિલ ડોલ ધરાશ ડાયરેક્ટ અંદર આવશે, દડીની ગણાવવા આવો.
શું કામ કરો હવે? જીતવા દો કે કોક કરી.
ના ના યાર, આપણે કાયદેસર બધા હંગાત ઇન્સાફ થવો જોઈએ.
હવે ઇન્સાફ તો એના અંગત નહીં થયો.
ઇન્સાફ હોગા. આયરો ડોલ હમી નહીં રાખતો, આયલી પાડી રહે.
શું કહે પછી?
પણ બધી માં છે વેણી, બધી તીહ તીહ વાળી હો.
હા, બધી પીડી પીડી જ વેણવી મારતો. આમાં તો વધારે
ચલો 50, 56, 57, 58, 59, સ્ટોપ.
સ્ટોપ.
લાવ ટૂપ ને પટ્ટી બે નવરું કરી દો. પેલું મકા ખૂણે પકાડો તો હડો. ચલો ભાઈ નેક્સ્ટ
ફટાફટ બીજો તૈયાર રહો નંબર વાળો.
બંકો આઈ જા, બંકા બંકા આઈ જા.
લખો 20, 60, 45, 10. બધી ભેગી કીધી બરોબર.
હા, એવી રીતે જ ગણે, વાંધો નહીં.
હા
ના ના, એ તો ગણી એવી રીતે.
એ સરવાળો મારી.
ચલો રેડી સ્ટાર્ટ. ડોલ પાણી ભરી.
પાણી નહીં ભરવાનું, દરિયો ભરવાની ભાઈ.
20-25 થઈ.
25 થઈ હજુ તો ફોન થઈ.
ચાલ બંકા, 30 સેકન્ડ. બંકો બંકો. 55, 56, 57, 58, 59, સ્ટોપ.
સ્ટોપ.
બંકો ફાઈ ગયો.
બંકા, ટૂપ ને પટ્ટી બે પેલું મકા લીધો. કોણ આવે હવે ખબર છે? ચલો ભાઈ, ભૂપતજી ના પૂછે. આવો તમે આવો હેડો.
કેટલા છે ભાવ કહે છે પોઈન્ટ?
40.
પાંચ પાંચ વાર ભેગી કરી. બોલતો રે, બોલતો રે.
160 લખો. 60 ના 60 લખો. 30, 90
તો હો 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 હો, બંકા ગજબ કર્યો છે લ્યા.
અને 40.
કેટલી ટોટલ?
300-400 પોઈન્ટ થયા લગભગ.
ફાંસી કીધી, ફાંસી કીધી.
કેટલી કીધી?
જનરલ નહીં કહેવાનો.
હાલ નહીં ક્યાં છેલ્લી.
હાલ તો હું ભેગો વાકડો હું કહું.
મારા અંદાજે કહી દઉં, ફૂમતાઈને 350 થી 400 પોઈન્ટ થયા.
લા ડોલ.
હા હા, સ્ટાર્ટ.
એવું? હા ભાઈ, એટલું જ કરીને જતો રહે.
નંબર પટી ગયો તો દૂધ લેતા આવો.
નંબર તો રાજુભાઈ મેલ, રાજુભાઈ જાય.
હું બે જણા જ લાવ પૈસા.
હા, ભૂપતજી છે, વેણે છે.
હાલો, આપણે બે ફરવા જવાનું, ફરવા જવાનું.
દિલો બાર જો બળુભા, બળુભા, આ દિલો બાર જો, ઉઠો બેઠક કરાવવી
હા,
ચાલ, 30 સેકન્ડ.
પડશે.
ચાલી
એટલે કિલ્લો લાવ.
ઓધા
કમળી વાળા જવાનું.
આઈ આઈ લે. ચાલ ભાઈ,
નહીં,
50. તો ઓકડો બાય પાડી દેવો નહીં.
આપણે બે નહીં તો.
ઓબા
57, 58, 59, સ્ટોપ.
આવતો રે ભાઈ, આવતો રે, કમાય.
હોજી ટૂપ ને પટ્ટી બે લઈ જાઓ ને અમે અભુજી આવી જાઓ. હેડો તમે
ગણો, અમારે ગણતે વાપરી જાય.
હા હા,
હોય પટ્ટી લઈ જા, એટલે કે માણસ તૈયાર થઈ જા, ટાઈમ ના બગડે.
25, 30.
90, 90 ને 10 70.
ચાલ, સ્ટાર્ટ. 50.
ખૂણામાંથી ચો દઉં કે
પેલા કોઈ કર્યું નહીં તે.
56, 57, 58, 59, સ્ટોપ.
સ્ટોપ.
જા ભાવ ડોલ ભાવ ના લે અને ટૂંકને પટ્ટી પેલા કન ખૂણે લઈને પટ્ટી દિલી બોતો.
એ ફટાફટ બહાર નીકળું હું યાર, નાવા આવ્યો પછી.
20,
તે વાળી ખાસી ગયો ને.
100,
એ દિલા, નિયમનો ભંગ થાય રહ્યો.
40,
કરો યાર, નકર અમે મસ્તીખોર તો અમે છીએ બા.
30,
પડશું અંદર દાબી નાખશું.
60, 60.
લડાબા બોલવા છેલ્લે.
હા.
લડાબા છે છેલ્લે બધા ભેગા કરી.
એ રોહિત તો બહાર ગયો.
એ બાર ગયો, બાર ગયો રોહિત ગયો.
રોહિત તો બહાર ગયો.
બાર ગયો. એ રોહિત બાર ગયો, ના ચાલે ભાઈ, રોહિત બાર ગયો.
રોહિત બહાર ગયો હો. ના, રિયલમાં બહાર ગયો.
કેમ?
લે બા.
સ્ટાર્ટ.
અલે આઈ જા, આઈ જા. અલે ભાઈ, આટલા કોક છે યાર.
પોસવાળી ભેગી.
હા.
એ બસવાળી જ લે બધી.
બધી પોસવાળી ભેગી કરો.
બધી બસવાળી લે.
હા, પણ ગમે તે લવું પણ આવા તો સર યાર.
કુરકુરી ખાય હાલ પોચવાળો. પોચ પોચ વાળો જ થાય લે.
હે.
50,
પોચ વાળો જ છે, કોઈ કર્યું નહીં.
કશો વાંધો નહીં, લે જે આઈ.
એ તો જોઈ લેવી નહીં.
હવે તો દેખાતી જ નહીં કોઈની કલર.
58, 59, સ્ટોપ.
આઈ જા, આઈ જા, આઈ જા.
દિલા પટ્ટીની ટૂપ લઈ જા. રોહિત આઈ જાજે, હટજે.
30,
પગ દુખી.
150,
ડૂમકી માર લે હવે તો.
60,
ઓહો, 30, 150, 60, 210, 240,
90, 80.
240, 300, 300, અલ્યા ખાઈ 400 ઉપર પહોંચ્યો લ્યા.
લાકી યાર દિલા યાર બહાર નીકળ ને ફટાફટ.
ચલો સ્ટાર્ટ.
વાહ બંકા વાહ.
અરે ભૂમતા કી કે અત્યારે આવતો કે ઢેકાણા છે.
હા,
એ આમ કાન ચડી જાય.
બધી તરીવાળી તરીવાળી જડી જવાની. આયો ખૂણો ભરાઈ ગયો બધું. આયો ખૂણો આ મકા બહુ આવી ગયું બધું.
આપણે ગોઠવણ તો ગમે તે તો એનો
બધી આ મકા ભેગું થઈ. એ આવ્યો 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 આવ્યો.
ગોઠવવા ગમે તે ખૂણે ગોઠવી કે મોણાને
હા, ગોઠવણ તો ગમે તે
બંધા બંધા બંધ.
જોવાનું બધું.
અવાજ ના લે, અવાજ ના લે, અવાજ ના લે, બંધ.
પાણી ને એના ખેલાડીને જોવાનું ભાઈ. અમે બધું એક જ ખૂણે કરાય.
આયો આ મકા જ આવશે.
તું તારી એ બાજુ લઈ રહેજે જા.
આયો આ મકા જ આવશે.
તાણે તમારી દલીલ હેડશે જ નહીં.
59 60. Stop stop stop.
એ પેલી ડોલમાં મેલ દે.
દળિયો જો, દળિયો દળિયો
દરિયો ચોપડી બોલું.
આ દરિયો દે આમાં કા જોઈ.
જો. આવું ના હોય યાર, બધું ઘટના આવી યાર.
પણ એ તો માણસો હલતા હતા તો ના ખબર પડે.
તાર હોમે જ મિલી હતી એ મૂર્ખા, તાર હોમે જ મિલી હતી.
મને માતાના રોહિત
માણસો આયા હતા ખાલી,
જીતાડવો છે.
ઓ ભાઈ, તને વધારે ફેરો બંધ હતો, તાર ખાલી એમ કહીને બાદ ભરવાની હતી.
હા, તને જીતાડવો હતો અમાર, પણ તોય તારી બુદ્ધિ ના હેડી.
ના કઈ કોઈ અવાજ હોભળે તો ખબર પડી જાય કે માણસો હોય આયા.
હું તો આ તો એમ ફરતો હોય એટલે હું
વાઘુભાઈ જાઓ.
પેલું મગજ દોડાય હતું ને એ હોય એનું એ.
ચાલ સ્ટાર્ટ.
સ્ટાર્ટ. કોઈ નહીં આવે હાથમાં.
હાથ મિલા, હાથ મિલાવા આવ્યો. ઓ રોમ રોમ.
ભાવ તમે મેં ફરીને પેલું કરો.
બહાર નીકળી ઘડીએ બેહી જતા શું થાય?
તાણે આ બધી દળીઓ આ ગેડાની યાર
તો પેલો ઈર્ખા જેટલી કરે
આ વિપુલ તો મહિનાક્ષી મને માતા ના અમન બડું ભાવ.
વાપર કે એ વાઘા, આ ગેડો કે વાપરે તા.
વિપુલ.
એ 35 સેકન્ડ.
અલ્યા વિપુલ, ચમ આટલી બધી ઈર્ખા કરે છે?
ક્યાં નહીં કરતો મળું તો હારા હવારના માંથી પડે નીકળતા જ નહીં.
ઈટ મેલ દે, ઈટ મેલ દે ડોલ મોઈની.
વાઘા જો ગેડાની વેદના,
આજે તું આવતો રે, લે તું બોલ.
કેટલું દુઃખ છે આપણા.
વિપુલ રોહિત દિલાની વેદના હોતી યાર.
એ સરવાણ બાર ચમ ઉભા થઈ રહ્યા?
આત્મકથા લખાવ હોય ની આત્મકથા.
ચમ ભાઈ?
એ રોહિત તું આવતો રે યાર, દંડ લાગશે પછી યાર.
56, 57, 58, 59.
હેડ ને યાર.
સ્ટોપ.
દિલો બોલે તો દિલો કે રોહિત તો આવતો
આ રોહિત ને લાયા મોય લાયા લે.
દળિયો પેલી બાજુ.
કરીને 60 એ જઈને આયા છે નો 20 પંચા 100
પણ એ બાત તો કઈ ના આવે.
વાઘા તી વાળી બધી હોય મેલીને જતો જતું.
10 10
બળુબા બહાર આવતા રહો.
30. લો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એ તમે
ડીકે ઓમ રહેજે, ડીકે ઓમ રહેજે.
રિયલ વાત છે, પૈસા હેડીને દળિયું ફસી ગયું, આપણે ના પાસ હોઈએ.
दो दिन का मेला जाएगा अकेला। જોરદાર સરવણ, જોરદાર મહેનત.
55, 56, 57, 58, 59, સ્ટોપ.
સ્ટોપ. હવે મેલ
એટલે મેલ દે ભોય, મેલ દે ભોય, બાર મેલ દે, બાર મેલ દે.
રાધે, ના ના ના, બાર મેલ દે.
હારી જતી.
ખાસી લાવી દીધી હોય ને તો
હા, કહેતે કહેતે સ્ટોપ કરી દીધું, કીધું આ રહી ગયું.
દસની પોણી રીતને ફેવડી યાર.
140
એક માં કઈ જતું રહ્યું બડુબા બધું યાર.
એક જ જગ્યાએ ઢગલો ચડ્યો.
25
આવ આવ આવ.
તારી વાળી વધારે નહીં લગભગ.
60
કેટલું બાકી રહ્યો?
120
કહેજો લમણે હાથમાં
હા, તે વાળી
આઈ ગયા બધા.
90.
નહીં, જાજો નહીં, જાજો નહીં, નહીં.
શું યાદ
હા, ના ના,
નહીં જા. 300 350.
ઓકડા ને એના પેલા. ચલો સ્ટાર્ટ.
મારો
તમે એમ હેડીને દડી બધું ફેરવી નાખો.
સ્પેશિયલ તો દીરા. હા,
આ વાત તમે ઊંઘી ગયો કાયદેસર માતા મને બહાર નીકળી ગયો.
વડીલ દળિયો જ નહીં હાથમાં આવતી.
એમ કે પાણી ભરો.
પેલા ફૂમતે મજાક ઉડાવી દે.
વાહ બાબુ કાકા વાહ.
ડોલ ઊંચી, ડોલ ઊંચી. ડોલથી ના આવે કે
અંદર પાણી
પાંચ વાળી છે બધી. ચલો 50.
સિંગ ભજીયા.
પાંચ વાળા, પાંચ વાળા સિંગ ભજીયા.
ચીલે ઉડાવે માણસો યાર, બેઠી નહીં ઉડાવતા.
બેટરી ઉડાવે.
58, 59, સ્ટોપ.
સિંગ ભજીયા.
ગણી લેજે.
15, 30, 90, 40
હે હે.
અને 20.
ઓહ, નહીં જીતો. અમને કંટાળ્યા હવે તો કદી કદી.
ચાલ, 30.
એ બોલિંગ લે.
જમ.
મેં કુરકુરિયું લીધું. રતલામી સેવે ખાતો જતા.
તું આગળ જા વચ્ચેથી.
હું તો વચ્ચે છું જ નહીં કે.
બાર બેઠો. એ બે લઈ રે.
55, 56, 57, 58, 59, સ્ટોપ.
પેલા ખૂણામાં જતી રહી વિપુલ, જો વિપુલ, પેલા ખૂણામાં જતી રહી જો બધી.
60.
આ રિટેક તાર નતું આપવાનું વિપુલ.
10, 20, 50, 100, 30. ચાલો રે, ચલો બા.
ચલો સ્ટાર્ટ. રોહિત ઊંઝો થઈ ગયો. બોલાવો હેડો, પાણી મુઠે બેઠા કરાવી જાય. હેડો, જે જે જીતે બધા પાછા પડાઈ ગયો.
કિશન ને ભાઈ ઉઠક બેઠક થાવ. કિશન કઈનો બેહી રહ્યો હોય. હા, એ તો હવે આરો ગયો. કિશન ના રોહિત પોતે ની જીતી, ચિંતા ના કરવામાં. એવું ચક્રવ્યૂહ બનાવ્યું ને જબરજસ્ત, નહીં જીતી એટલે. એ કુરકુરિયું લીધું.
જોતી જોઈ જો ટાઈમર.
બાસ કે ના વિરોધી બહુ છે.
ચાલ, 50.
બાસ કે કોઈ કરી નાખે.
બે ત્રણ તીની કાઢી 20 જ પકડી છે. 56, 57, 58, 59, સ્ટોપ.
બાકી સ્ટોપ.
જતો રે એમને.
હાઈટ હાઈટ ના
15 વાળી ક્યાં છે?
હાઈટ હાઈટ નહીં, 80, 80, 15.
હાઈટ.
સ્ટાર્ટ.
હરીફાન કેવા છે યાર? હા, તમારા જેવા ઘણા હોય ગોડા, તમારું થોડું ખાતા.
એટલે હવે એમ કોક કહે ને, સિંહ ભાઈ કહીને પાર્લે સિંહ બધું કંટાળવા મેં કંટાળો મેં કહીને નોટિસ કર્યું તો બધું ભાઈ કહેતો જ નહીં, પકડી રાખ્યો હતો બધાને મેલ દીધો ને એને પકડી રાખ્યો.
જૂનો છેલ્લો સવાલ વારંવાર રિપીટ કરો નહીં, રિપીટ કરો, રિપીટેશન.
એને વાત કરતા જ નહીં આવડતી.
દસા, ટાઈમર જોજે.
હાલ કહી દીધું. હેડ 50.
હું મગજની પથારી ફેરવી આવી ગયા.
50 થઈ ગયા.
મને
અંદર દળી જાય પેલો.
વચ્ચે તળ્યા વાળો પછી બેહી રાખ પણ આમ અધેર સડીને
55, 56, 57, 58.
કોઈ નહીં, મમરાજસિંહ, મમરાજસિંહ.
સરકાર પાસે
પેલા ચાંદો આડો આડો
ઉભા રહો
આમાં કહેવાય દળી ગોઠવવા.
હાલ હાલ રહી ગયું ના કેવી કરી કરી એના મોઢા જેવું.
લે ગણી લેજે. લાય ઓય લે.
એ ભાવ જોઈ, મેન મેન તો આમાં કા પડી જોઈ.
મારો ના થોત. શું કીધું તું આગા ગોઠવવાનો આપણા જેવા જોઈ નેકળ લે, બહાર નીકળ, બીજા આપવા દે.
આ ગોઠવી કહેવાય.
30,
હરીફાન તૈયાર કરવાના હેડ.
આગળ દાડો અમે ગોઠવી નાખીએ વળી.
હાડો ચાલો, એ દરિયો ગણી લે.
60,
કોઈ નહીં લગાવવાનું જરૂર નહીં. એને આવી જ નહીં.
50,
15 વાળી, 20 વાળી દેખાતી, 30 વાળી એકે નહીં આવી એમ કે.
વિપુલ 45,
હું દરિયો લાવું પેલા.
એ અભિક, આવજે ઘડીક વાર.
હા, ભાવ હેડો.
160. સ્ટાર્ટ સ્ટાર્ટ. ઠીક દડી હજી નહીં દડી મને.
અહીંયા મહિનો ભટકો નતો તો 30 મિનિટ ઉભી 30 સેકન્ડ ઉભી તો
એ ગેડા, એ ગેડા, ગેડા, આજે કિસાની બેટી વેકી લાવતો. ગેડા, એ સરવાણ
કોઈ કર્યું નહીં કે લ્યા.
લેકી.
35 થઈ ગયા, 200 કરી તો સારું લ્યા.
2x જ લીધું છે.
એ ગેડા નાલી નાય.
હેડ 50. એક મિનિટ પૂરી, હવે 2 મિનિટ સુધી ફેર કર, વાંધો નહીં.
લાય હું ગણી નાખું એટલી ગળા.
કોઈ કર્યું નહીં. 60
તું વાળી બે દડી
20 20 ને 30
રાઉન્ડ મારી નો માયો.
આટલા બધી દળીઓ હતી, એક દળી આગળ નથી.
થોડી દેખો એમ બી બધા હો.
હા, અને હો.
એવું.
તું ફર્યો.
સ્પીડ વધારે. આખો રાઉન્ડ એક જ જગ્યાએ હતું, તું ફરીને આવ્યો ને એ વખત બધું.
બા, આ બધી દળી એક જ જગ્યાએ હતી.
બે વખત સેમ રાખ્યું.
પણ કેવું થાય હે? હા, પટ્ટીઓ હોય છે, આવે છે ને એટલે કોઈ અંદર નહીં રહેતો.
નહીં રહેતો અંદર.
એ ભાઈ, નંબર કાઢી દો, ઇનામ આલ દો, અડજો.
નંબર કાઢી દો ભાઈ, ક્યાં અહીં?
કોનો કેટલો આવ્યો ભાવ? દશાના કેટલા આવી ગયા છે ખાલી?
દશાના નહીં જીતે નહીં તો વાંધો નહીં.
નહીં. હા? તો સરવણ પહેલો, મહેન્દ્ર બીજો, ત્રીજો દિલો.
મેણું બાજુ.
લાવજો વિપુલ બોવાય લાવજે.
મેણું બાજુ કઈ.
એ વિપુલ લાવી ગયું ચોપડો.
બાજુ બધા કહી દો માતાની.
જોઈ લે.
બતાવો, જોઈ લો. પહેલો નંબર કોણ?
પહેલો નંબર શ્રવણ, 400 435.
400.
35. પછી બીજો નંબર ફૂમતો કાકો, 420. ત્રીજો નંબર દિલીપ, 410.
એ ભાઈ, ઇનામ આલ દો હડો.
તો હવે વિજેતા માણસોને આપણે ઇનામ આલી દે. પહેલા નંબર હશે શ્રવણ.
કોઈ નંબર લઈ જોઈએ પહેલા.
બીજા નંબરે આપણે ફૂમતાઈ અને ત્રીજા નંબરે દિલીપ. બહુ ટાઈમ પછી જીત્યો છે. તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકન પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.